કારણ કે હજારો માણસ આવ્યું છે ને હજારો ના બે વેદ પડ્યા છે. એટલે કોઈને બોલાવવાના, કોઈને આવો કહેવાનું ના કહેવાનું, પણ મારા ઠાકરે તેડાયા છે તો જ તમે અહીં પહોંચ્યા છો. પણ જો એને તેડાયા છે ને અહીં આયા છો, અહીંથી પ્રસાદ લઈને આંગળી ઝાલીને જો ઘરે સુધી મૂકવા ના આવો તો એટલે હું વિક્રમજી ભાઈ હારું બનજાઓ, મારો રામ બોલે છે ભાઈ. લે હું હારું બોલું છું, આવું મારો મહાદેવ બોલે છે.
તો દર્શક મિત્રો, તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો કે સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે પાટોત્સવમાં આવનાર તમામ ભાઈ ભક્તો માટે અહીંયા ગરમા ગરમ ચાની સેવા આપવામાં આવી રહી છે.
સુરાપુરા દાદાની, રાજાજી દાદાની, તેજાજી દાદાની.
તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર અને આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સુરાપુરા દાદા ધામ ખાતે, જ્યાં દાદાનો નવમો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે જે નવમો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે તેનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું. અને આજે દાદાના પાટ ઉત્સવની અંદર કેટલું પબ્લિક આજે દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યું છે, આ બધી જ માહિતી અને આ બધો જ માહોલ હું તમને આજના વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, હાલ આપણે સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે ઊભા છે. તમે મારી પાછળ મોટા મોટા બે વિશાળ ડેમ જોઈ શકો છો, જે આગળ અહીંયા આવતા તમામ શ્રદ્ધાળુઓને સુંદર મજાની જમવાની સેવા આપવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત અને તમને સુરાપુરા દાદાના નવમા પાટ ઉત્સવનો સુંદર મજાનો વ્યૂ બતાવીએ અને સંપૂર્ણ માહિતી આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી દેજો. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે સુરાપુરા દાદાના નવમા પાટોત્સવની અંદર ગુજરાતના ખૂને ખૂનેથી હજારો લાખો શ્રદ્ધાળુઓ અને ભક્તો સુરાપુરા દાદાના પાટોત્સવની અંદર ઉમટી પડ્યા છે અને અહીંયા તેમના માટે સુંદર મજાની વ્હીકલ પાર્કિંગની પણ સુવિધા કરેલ છે.
જે તમે આપણા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા એક વિશાળ જે પાર્કિંગની સુવિધા છે જે અહીંયા કરેલ છે. અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા હજારો ગાડીઓ આજે સુરાપુરા દાદાના ધામ ખાતે ભોળાદ ખાતે ઉમટી પડી છે. તો કઈ કઈ રીતનું અહીંયા તમને પાર્કિંગનો વ્યૂ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી આગળ વધીશું અને દાદાના મંદિર તરફ તમને બાકીનો વ્યૂ બતાવીશું અને સુરાપુરા દાદાના લાઈવ દર્શન પણ તમને કરાવીશું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો સામે છે સુરાપુરા દાદાનું મંદિર, જ્યાં સુરાપુરા દાદા હાજરા હજુર બિરાજમાન છે. તો મિત્રો, આપણે પહેલા અહીંયાની જે સેવા આપવામાં આવી રહી છે તે તમને બતાવીએ અને અહીંયાનો માહોલ કેવો છે આજના દિવસ દરમિયાન તેનો સંપૂર્ણ વ્યૂ બતાવીએ. ત્યાર પછી હું તમને સુરાપુરા દાદાના લાઈવ દર્શન કરાવીશ અને સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે જે દાદાનો નવમો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે તેને નિમિત્તે તમને સુરાપુરા દાદાના લાઈવ દર્શન કરાવવાનો છું. તો ચાલો, આજના વિડીયોની અંદર આપણે સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે જે અહીંયા આવતા લોકોને અને શ્રદ્ધાળુઓને જે અહીંયા સેવા આપવામાં આવી રહી છે તેની સંપૂર્ણ માહિતી આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, આપણે સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે દાદાના નવમા પાટ ઉત્સવની અંદર આવ્યા હતા અને આપણી સાથે ઘણા બધા સ્વયંસેવકો જોડાયા છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો આપણે તેમની સાથે વાત કરીશું અને અહીંયા કઈ કઈ સેવા આપવામાં આવી રહી છે તેના વિશે તમને વધારે માહિતી આપીશું. જય સુરાપુરા દાદા,
જય સુરાપુરા દાદા, જય રાજાજી દાદા, જય તેજાજી દાદા, પુરા દાદા.
જય રાજા, બોલો સુરાપુરા દાદાની. તો આપણે અહીંયા સેવામાં અહીંયા આવતા શ્રદ્ધાળુઓ માટે શું આપવામાં આવી રહ્યું છે?
અહીંયા આપણે જો ચા પાણી નાસ્તો 24 કલાક ચાલુ હોય, પ્રસાદી 24 કલાક અત્યારે ચાલુ હોય પાટોત્સવમાં.
બરોબર છે.
અને વહેલેથી ચા તો નાસ્તો તો અનલિમિટેડ, 24 કલાક પ્રસાદી ચાલુ જ હોય, ચા ને નાસ્તો તો.
ચા નાસ્તો 365 દિવસ.
હા હા, ત્રણે ટાઈમ પ્રસાદી હોય, શરબત હોય, રસનાનું આખો દિવસ ઠંડુ અને ફ્રીમાં, કોઈ ચાર્જ નથી લેવાનો આવતો.
હા, આજના દિવસ દરમિયાન કે 365 દિવસ માટે
365 દિવસ માટે નાસ્તો ચાલુ જ હોય.
ચા નાસ્તો ને ભોજન.
હા, પ્રસાદી ચા બધું.
ઓકે, તો કોઈ બી ટાઈમ.
હા, કોઈ પાર્કિંગ નો કે કોઈ ખર્ચો લેવામાં આવતો નથી, કોઈ એક રૂપિયો લેવાનો આવતો નથી.
બરોબર છે. તો આજે સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે દાદા નવમા પાટ ઉત્સવની અંદર જે શ્રદ્ધાળુઓ આવે છે તેની સંખ્યા કેટલી હશે અંદાજે આમ તમારા મત આવે?
હા, એ અંદાજે તો શું છે, અંદાજ તો આપણે એમ નો મેકીએ કઈ એમ.
એવું છે.
ગયા વર્ષે 8 લાખ આજુબાજુ હતી, બરોબર.
તો તમે કયા ગામથી આવ્યા છો સેવા આપવા?
હું સુરત થી આવું છું, 3 વર્ષથી આવું છું.
સુરતથી.
આ બધા આખું મંડળ સુરત નું છે.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે સુરાપુરા દાદાના નવમા પાટ ઉત્સવની અંદર સુરતના જે સ્વયંસેવકો છે, જે યુવાનો છે, તે આજે દાદાના ધામ ખાતે અહીંયા સેવા આપવામાં આવી રહ્યા છે.
185 આ ગ્રુપ ના આવે છે.
ગરમા ગરમ અહીંયા ચાની સેવા આપી રહ્યા છે, તેની બાજુમાં ઠંડા પીણા શરબતની સેવા છે.
શરબત છે, લોહીનું છે, રક્તદાન છે.
તો કઈ કઈ રીતની અહીંયા આવતા તમામ શ્રદ્ધાળુઓને અને ભક્તોને દાદાના ધામ ખાતે ગરમા ગરમ ચા અને શરબતની, ત્યાં સિવાય જમવાની પણ સેવા આપવામાં આવી રહી છે.
ઓલી બાજુ કેટલામાં જાઓ.
તો કઈ રીતે અહીંયા આવતા તમામ શ્રદ્ધાળુઓને સુંદર મજાની સેવા આપવામાં આવે છે. મિત્રો, ચાની સેવા આપવામાં આવી રહી છે, તેની બાજુમાં જ અહીંયા ઠંડા પીણાની સેવા આપવામાં આવી રહી છે. જેમાં તમે વિડીયોમાં જોઈ શકો છો કે સુરાપુરા દાદાના નવમા પાટોત્સવની અંદર અહીંયા સુંદર મજાના શરબતની સેવા આપવામાં આવી રહી છે. જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે ઘણા બધા યુવાનો છે તો અહીંયા સુંદર મજાની સેવા આપી રહ્યા છે. જે લોકો સુરાપુરા દાદાના નવમા પાટોત્સવની અંદર આવી રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાની શરબતની સેવા આપી રહ્યા છે.
એ આવો મારા વાલા આવો, એ આવો મારા વાલા આવો. એ ક્યાં આયા કે દાદાના આંગણે?
તો દર્શક મિત્રો, તમે હાલ વિડીયોની અંદર જે વિશાળ ડેમ જોઈ રહ્યા છો અને તેની બાજુમાં એક મોટો મંડપ બાંધવામાં આવે છે, તેની અંદર અહીંયા આવતા શ્રદ્ધાળુઓને સુંદર મજાની પ્રસાદીની અને જમવાની સુવિધા આપવામાં આવી રહી છે અને સેવા આપવામાં આવી રહી છે. એક બાજુ મહિલાઓની સુવિધા રાખેલ છે અને બીજી બાજુ પુરુષો માટે અહીંયા જમવાની સુવિધા રાખેલ છે. તો આ દિવસ દરમિયાન જે લોકો સુરાપુરા દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન કરવા માટે આવે છે તેમને અહીંયા સુંદર મજાની સુવિધા અને સેવા આપવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, આપણે ડેમની અંદર જઈશું અને અહીંયા આવતા લોકોને કેવી સુવિધા આપવામાં આવી રહી છે અને કેવી સેવા પૂરી પાડવામાં આવી રહી છે તેનો સુંદર મજાનો વ્યૂ બતાવ. તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે જે આજે શ્રદ્ધાળુઓ અને જે ભક્તો આજે દાદાના દર્શન કરવા માટે આવે છે તેમના માટે અહીંયા સુંદર મજાની જમવાની સેવા આપવામાં આવી રહી છે. તો અહીંયા ઘણા બધા જે સ્વયંસેવકો છે જે જુદા જુદા ગામડામાંથી અને જુદા જુદા શહેરમાંથી આજે અહીંયા સેવા આપી રહ્યા છે. તો આપણી સાથે જોડાયા છે ઘણા બધા મિત્રો, તો આપણે તેમની સાથે વાત કરીશું અને તમને વધારાની સુંદર મજાની માહિતી આપીશું. જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
તો તમે ક્યાંથી આવ્યા છો પહેલા તો?
ભાવનગરથી.
ભાવનગરથી. આ બધા ભાવનગરના છે કે અલગ અલગ છે?
ના, અલગ અલગ છે. હું ભાવનગરથી, અમદાવાદથી, સુરતથી, મહીસાગરથી.
એટલે ઓલ ગુજરાતમાંથી ખૂણે ખૂણેથી આવ્યા છે.
હા, ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા છે.
તો પહેલી વખત આવ્યા છો કે દર વખત આવો છો?
દર વખતે આવીએ છીએ.
દર વખતે પાટોત્સવમાં કે આડે દિવસે આવો છો?
હા, આડે દિવસે સેવામાં દર મહિને એકવાર સેવામાં આવીએ છીએ.
સેવામાં દર મહિને એક વખત.
હા, 2 વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષથી આવો છો અંદાજે? 2 વર્ષથી.
હા હા, બધા 2 વર્ષ વાળા જ છે.
બધાને? બરોબર છે. તો આજે તમે કેટલા વાગે આવ્યા હતા સવારમાં?
અમે આવ્યા હતા કાલે સવારમાં.
કાલે સવારમાં આવ્યા હતા અને કન્ટિન્યુ સેવા આપી રહ્યા છો.
હા, કન્ટિન્યુ.
તો મિત્રો, હવે આપણે ડોમની અંદર જઈશું અને અહીંયા જે શ્રદ્ધાળુઓ લોકો આવે છે તેમને અહીંયા જમવાની અંદર શું શું પીરસવામાં આવી રહ્યું છે તેનો સુંદર મજાનો વ્યૂ તમને બતાવીશું.
તો મિત્રો, હાલ આપણે મંદિરના પરિસરમાં ઊભા છે અને સામે છે વીર રાજાજી અને વીર તેજાજી દાદાનું મંદિર. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને વીર રાજાજી દાદા અને વીર તેજાજી દાદાના લાઈવ દર્શન કરાવીશું. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આજે દાદાના નવમા પાટોત્સવ નિમિત્તે અહીંયા હજારોની સંખ્યામાં ગુજરાતના ખૂને ખૂનેથી લાખો શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો આજે મંદિર પણ તમે જોઈ શકો છો વિડીયોમાં કે દાદાનું મંદિર કેટલું જોરદાર રીતે ડેકોરેશન કર્યું છે. તો કંઈક આ રીતે તમને સુરાપુરા દાદા મંદિરનો વ્યૂ જોવા મળી રહ્યો છે. તો ચાલો હવે હું તમને દાદાના લાઈવ દર્શન કરાવું છું. વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. તો કંઈક આ રીતનું તમને સુરાપુરા દાદાના નવમા પાટોત્સવનો વ્યૂ જોવા મળી રહ્યો છે અને મંદિર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે કંઈક આ રીતે દાદાનું મંદિર શણગારવામાં આવ્યું છે. તો મિત્રો, હાલ તમે વિડીયોની અંદર સુરાપુરા દાદાના વીર રાજાજી અને વીર તેજાજી દાદાના દર્શન કરી શકો છો. તો તમે લાઈવ દર્શન કરી લેજો. તો દર્શક મિત્રો, આશા કરું છું કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે અને સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે જે દાદાનો નવમો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો રહ્યો છે અને આવ્યો હતો તેનો સંપૂર્ણ વ્યૂ મેં તમને આજના વિડીયોની અંદર બતાવ્યો અને સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોની અંદર આપી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને પણ જરૂર દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી લોકેશન સાથે. ત્યાં સુધી તમારાથી લઈએ છીએ વિદાય. ચાલો, જય સુરાપુરા દાદા.